નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. એક નજર કરીએ આજના સમાચાર પર. હાલ ગૃહ રાજ્યમંત્રીના સૂચન પ્રમાણે મિશન ક્લીન ગુજરાત અંતર્ગત સમગ્ર ગુજરાત રાજ્યના પોલીસ વડાની સૂચનાઓ આપવામાં આવી હતી કે ગુજરાતને નશામુક્ત કરવાનું હોય, જેથી મિશન ક્લીન નશામુક્ત ગુજરાતના શીર્ષક હેઠળ ડાયરેક્ટ વડોદરા શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની દોરવણી હેઠળ એસઓજીની ટીમ દ્વારા શહેરના તાંદલજા સનફાર્મા રોડ પર આવેલ અલસફા ફ્લેટના બી ટાવરના બીજા માળે ડી બસો ત્રણના મકાનમાં રેડ પાડવામાં આવી. મકાનમાં મહિલા દ્વારા એમડી ડ્રગ્સનો ધંધો કરવામાં આવતો હોય તેવી બાતમી હકીકતના આધારે એસઓજીની ટીમે દરોડા પાડ્યા હતા, જેમાં આશરે ત્રીસ ગ્રામ જેટલા એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપાયો હતો. તો સાથે જ એક મહિલા આરોપીને પણ પકડી પાડવામાં આવી હતી. ત્યારે આ એમડી ડ્રગ્સ માર્કેટ વેલ્યુ પ્રમાણે લાખોની કિંમતનો હોય આ ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યો છે અને વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
पकड़ा गया?
हाँ जी, अभी हम चेक कर रहे हैं ना भाई।
गुनाहित इतिहास है सर? कहाँ पर पकड़ा गया सर ये?
यहाँ तांदलजा में अलसफा अपार्टमेंट।
हाँ। अ, किस तरह कामगिरी गई अ, की गई है एस ओ जी द्वारा और क्या
वो एक इन्फॉर्मेशन के हिसाब से किए हैं केस, तो दोपहर से हम लोग आए थे।
और सर, एम डी के साथ और कुछ बरामद किया हो ऐसा?
नहीं, बस एन डी पी एस में सिर्फ एम डी था।
एक ही, ठीक। कितने का मुद्दा माल होगा?
तीन लाख।
तीन लाख।
कितने साल से करती है ऐसा कुछ?
जी, ત્રણ લાખ.
कितना टाइम से?
अभी भैया इन्वेस्टिगेशन चलेगा तब जाके हम बताएंगे, है ना।
એવું.